જી. ગઈકાલે જુનાગઢ સિટીના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી કિરણભાઈ દયાળ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં વર્ષ બે હજાર ઓગણીસથી લઈને બે હજાર એકવીસ સુધી જુનાગઢની શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીએ અ, જે આ ફરિયાદી છે તેમને વિશ્વાસમાં લઈ તેના અને તેના પરિવારના નામે ફિક્સ ડિપોઝિટના નામે કુલ રૂપિયા બાર લાખ સાઠ હજાર રૂપિયા છે જમા કરાવેલા અને તેમને વાયદા આપેલા કે પાકતી મુદતે છે એ તેમના થાપણ ઉપર છે યોગ્ય વ્યાજ આપવામાં આવશે. ત્યારબાદ તેમને અ, પાંચ વર્ષની પાકતી મુદત માટે પેન્શનની સ્કીમમાં ફરિયાદી પાસે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયા જમા કરાવેલા અને ટુ વ્હીલ સ્કીમના નામે દર માસે લકી ડ્રો રાખી અને અન્ય છે એ તેત્રીસ મહિનાના તેત્રીસ હજાર રૂપિયા જમા કરાવેલા. પરંતુ આ શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના જે મેનેજિંગ ટીમ છે તેમના દ્વારા ફરિયાદીને અ, કુલ ચૌદ લાખ છપ્પન હજાર રૂપિયાની બદલે માત્ર એક લાખ સિત્તેર હજાર રૂપિયા પરત આપવામાં આવેલા અને અન્ય કોઈ અ, રકમ છે એ આપેલી નહીં. તો આમાં આ જે શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન ભુવનભાઈ વ્યાસ, પરાગ નિમાવત, ઉ- ઉત્તમ કાસડિયા અને પરેશ મહેતા, આ તમામ તેના હોદ્દેદારો અને સંચાલકો હોય તેમના દ્વારા જ કપટપૂર્વક આ જે ફરિયાદી છે તેની સાથે છેતરપિંડી કરી અને તેમના રૂપિયા પરત નહીં આપેલા. તો કુલ મળીને છે ચૌદ લાખ છપ્પન હજારની તેમની સાથે છેતરપિંડી કરેલી છે. આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, જે આઈપીસીની કલમ ચારસો નવ, જીપીઆઈડી એક્ટની કલમ ત્રણ અને Prize Chits and Money Circulation Banning એક્ટની કલમ ચાર, પાંચ અને છ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત ફરિયાદીમાં અન્ય બીજા ચોવીસ લોકો પણ સામે આવેલા હશે કે જેમના જેમની સાથે પણ લાખો રૂપિયાનું ચીટિંગ થયેલું છે તેવી હકીકત જણાવેલી છે. તો તપાસ દરમિયાન આ સિવાય અન્ય કેટલા લોકો સાથે આ શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા અ, થાપણના પાકતી મુદતે એફડી કરાવી અને કેટલા રૂપિયાનું ચીટિંગ થયેલું છે તે બાબતે હાલ અ, તપાસ શરૂ છે અને આ તપાસ એસઓજી પીઆઈ તરફ કરવામાં આવેલી છે. બરાબર.